નમસ્કાર મિત્રો, અમેરિકામાં લોકડાઉન લાગતાની સાથે સોનાના ભાવમાં કડાકો બોલી ગયો છે ને સોનું જે છે એ મિત્રો ભયંકર મોંઘું થઈ રહ્યું હતું. એ શું દિવાળી પહેલા હવે સસ્તું થશે કે નહીં? જો તમે પણ દિવાળીમાં સોનું કે ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો નિષ્ણાંતો દ્વારા ભારે આગાહી કરવામાં આવી રહી છે કે સોના ચાંદી ક્યારે સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, જે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે એ સોનું હવે સસ્તું થશે, તો જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા જો મિત્રો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા મિત્રો જે છે એ હવે લગ્ન માટે પણ સોનું ખરીદવા રાહ જોઈ રહ્યા છે, તો સંપૂર્ણ ચર્ચા કરીએ તેની પહેલા આપણી આ ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો હવે દિવાળી આવી રહી છે ને ટૂંક જ સમયમાં દિવાળીના તહેવારોમાં લોકો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. પછી એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાના દાગીના બનાવવા જ પડતા હોય છે, કારણ કે ખાસ કરીને લગ્નગાળામાં સોનાનો ભાવ જે છે એ સતત વધતો હોય છે. એ જોઈને લોકો જે છે એ અત્યારથી જ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છે. તો મિત્રો, હાલ સોનું સસ્તું થશે તો ખાસ કરીને શેર માર્કેટના રોકાણકારો જે છે એ સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરમાં સતત નબળાઈનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું દસ હજાર આઠસો ને વીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ આઠ હજાર બસોમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ બ્યાસી હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની સાથે સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાની ખરીદી જે શુદ્ધ માનવામાં આવે છે તો આજે એક ગ્રામ અગિયાર હજાર આઠસો ને ચારમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ અઢાર હજાર ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું અગિયાર લાખ એસી હજાર ચારસોમાં. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે, કેમ કે જેમાંથી દાગીના નથી બનાવવામાં આવતા. જ્યારે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ચાંદીના ભાવમાં એક ગ્રામ ચાંદી એકસો ને એકાવનમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસો ને દસમાં, જ્યારે સો ગ્રામ અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ એકાવન હજાર જોવા મળી રહી છે. તો મિત્રો, ગઈકાલે જે ચાંદીની કિંમતો જોવા મળી રહી હતી એ ચાંદી જે છે એ એમ કહી શકાય કે સ્થિર થતી જોવા મળી રહી છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, કોમોડિટી નિષ્ણાંતો બજાર અનુસાર જાણવા મળી રહ્યું છે કે આ સમયગાળો જે છે એ સૌથી વધારે રોકાણકારો સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે સોનાની માંગમાં જેટલો વધારો જોવા મળે છે તેટલી સોનાની કિંમતોમાં વધારો થતો હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું હવે સસ્તું થશે કે નહીં? કારણ કે લોકો જે છે એ દિવાળીમાં સોનું ખરીદવા માટે પ્લાન બનાવી રહ્યા છે. તો મિત્રો, અમેરિકામાં વ્યાજદરમાં ઘટાડાના કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવ સતત આઠમા દિવસે વધી રહ્યા હતા, પરંતુ હવે અમેરિકામાં વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં લોકડાઉન લાગતા ભારે કડાકો બોલી ગયો છે ને જો લોકડાઉનના લીધે સોનું સસ્તું થશે તો લોકો રાહ જોઈ રહ્યા છે, જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ જેવા સોનાના દાગીના બનાવી લઈએ. તો મિત્રો, હાલ અત્યાર સુધી સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચ્યા બાદ છેલ્લા ઘણા બધા દિવસોથી સોનાની કિંમતોમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ આંતરરાષ્ટ્રીય બજારમાં આજે સોનું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ સસ્તી થતી જોવા મળી રહી છે. જ્યારે સોના ચાંદીના ભાવમાં દરરોજ વધઘટ જોવા મળતી હોય છે, જે આંતરરાષ્ટ્રીય અને સામાજિક પરિબળોના કારણે થાય છે. તો સૌથી મહત્વપૂર્ણ પરિબળોમાં સામેલ છે આંતરરાષ્ટ્રીય બજારમાં સોના અને ચાંદીની કિંમત. જી હા મિત્રો, વાત કરીએ તો જે સોનાના ભાવ જે છે એ યુએસ ડોલરમાં નક્કી થાય છે. ખાસ કરીને વાત કરીએ તો જ્યારે યુએસ ડોલરમાં વધારો જોવા મળે છે ત્યારે સોનું સસ્તું થતું હોય છે અને યુએસ ડોલરમાં ઘટાડો જોવા મળે ત્યારે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. હાલ વાત કરીએ તો મિત્રો, ડોલર અને રૂપિયાના વિનિમય દરમાં વધઘટ ભારતમાં આ ધાતુઓમાં ભાવ પર સીધી અસર કરે છે. અને વાત કરીએ તો જો રૂપિયો નબળો પડે છે અથવા ડોલર વધે છે તો ભારતમાં સોના અને ચાંદી વધારે મોંઘા થતા જોવા મળતા હોય છે. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો જો વૈશ્વિક લેવલે સોનાની કિંમતોમાં અસર થતી જોવા મળે, ખાસ કરીને અમેરિકામાં લોકડાઉન જાહેર થવાના કારણે જો વૈશ્વિક લેવલે સોનાની કિંમતોમાં અસર થશે તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની પણ શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે મિત્રો, સોનું જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને બજારના રોકાણકારો જે છે એ સોનાની કિંમતોમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે અને જેની સાથે વાત કરીએ તો સોનાની માંગમાં વધઘટ જોવા મળે, શેર માર્કેટમાં વધઘટ જોવા મળે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાની માંગ પણ વધતી ઘટતી જોવા મળે છે, ત્યારે સોનાની કિંમતોમાં વૈશ્વિક લેવલે અસર થતી હોય છે અને સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાનો મોટો ભાગ આયાત કરવામાં આવે છે, તેથી કસ્ટમ ડ્યુટી, જીએસટી અને અન્ય સ્થાનિક કર સોનાના ભાવને અસર કરે છે. જો આ સરકાર આ કરમાં વધારો કરે છે તો સ્થાનિક બજારમાં સોનાના ભાવ પણ વધતા જોવા મળતા હોય છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, જો તમે હવે લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની કિંમતોમાં ઘટાડો મળવાની સાથે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાના ભાવ જે છે એ હાલ અત્યાર સુધી અચાનકથી વધતા અને ઘટતા જોવા મળી રહ્યા છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સ્તર પર રાજકીય અસ્થિરતા, યુદ્ધ, આર્થિક મંદી, વ્યાજદરમાં ફેરફાર કે પછી આંતરરાષ્ટ્રીય શેરબજારની ઉથલપાથલથી સીધી અસર આ સોના ચાંદીના દાગીનામાં જોવા મળતી હોય છે અને રોકાણકારો આવા સમયમાં સોનાને સુરક્ષિત વિકલ્પ માની અને સોનાની ખરીદી કરતા હોય છે, જેથી સોનાની માંગમાં પણ વધારો થતો હોય છે. તો ભારતમાં સોનું માત્ર રોકાણનું સાધન નહીં, પરંતુ તે આપણી પરંપરા અને સંસ્કૃતિનો એક ભાગ માનવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો સગાઈ હોય કે પછી લગ્ન અને શુભ તહેવારોમાં સૌથી વધારે લોકો જે છે એ સોનાના દાગીના બનાવતા હોય છે. પછી સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો હાલ મિત્રો, દિવાળી સુધીમાં સોનાની કિંમતોમાં કોઈ ભારે ઘટાડો નથી જોવા મળવાનો, પરંતુ વાત કરીએ તો મિત્રો, દિવાળીના તહેવારો વચ્ચે હવે એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આગામી દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં સામાન્ય રીતે વધારો જોવા મળી શકે છે. તો શું દિવાળી સુધી આસમાને સોનાનો ભાવ પહોંચી જશે કે પછી સોનાની કિંમતોમાં ઘટાડો થશે? તો મિત્રો, નવરાત્રી પૂર્ણ થયા બાદ સોનાની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, એક તોલા સોનાની કિંમતોમાં છસો ને પચાસ રૂપિયા સુધીનો ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. તો જો આગામી દિવસોમાં આવી જ રીતે ઘટાડો જોવા મળે તો સોનાની કિંમતોમાં ભારે ઘટાડો જોવાની શક્યતાઓ જોવા મળી રહી છે અને આ ઘટાડાને લઈને સોનાના દાગીના જે છે એ સસ્તા થતા જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે લોકો, કારણ કે સૌથી વધારે મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે શું સોનું હવે સસ્તું થશે? સોનું સસ્તું થશે તો સોનાના દાગીના બનાવી લઈએ, કારણ કે લોકો જે છે એ લગ્ન માટે દિવાળીમાં સોનાનો ખરીદીનો પ્લાન બનાવી રહ્યા છે, જ્યારે રોકાણકારો જે છે એ પણ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.